એક પ્રશ્ન આપેલો છે કે પંદર ટકા નફો અને નવ ટકા ખોટ વચ્ચેનો તફાવત રૂપિયા સાતસો ને અડસઠ છે. અહીં જે વસ્તુની વાત થઈ રહી છે તે વસ્તુની મૂળ કિંમત ખાલી જગ્યા હશે. મિત્રો, અહીંયા શું કરવાનું? નફો અને ખોટનો તફાવત તમને આપેલો હોય ત્યારે તમારે શું કરવાનું? નફો અને ખોટ જે છે એનો સરવાળો કરી દેવાનો. તો અહીંયા પંદર વત્તા નવ કરીએ તો આનો જવાબ મળે છે મિત્રો ચોવીસ. એટલે કે નફો અને ખોટ વચ્ચે ટોટલ પંદર ટકાનો તફાવત છે, બરાબર? તો હવે આ ચોવીસ ટકા જે રકમ છે એ તફાવત કહેવાય. એ તફાવતની રકમ તમને આપેલી છે સાતસો ને અડસઠ રૂપિયા. તો આપણે આવું લખી શકીએ કે ચોવીસ ટકા રકમ એ સાતસો ને અડસઠના બરાબર હોય તો મૂળ કિંમત એટલે કે સો ટકા રકમ કેટલા રૂપિયાના બરાબર હોય? મૂળ કિંમતને આપણે સો ટકા માનીએ છીએ, બરાબર? તો હવે આપણે સો ટકાની કિંમત લાવીએ તો અહીંયા આવી રીતે લખાય કે સો ગુણ્યા સાતસો ને અડસઠ અને ભાગાકારમાં ચોવીસ. મિત્રો, આનું સાદુરૂપ આપીએ તો ચોવીસથી હું સાતસો અડસઠને ભાગું તો અહીંયા જવાબ આવે છે બત્રીસ. બત્રીસ ગુણ્યા સો કરીએ તો આનો ફાઇનલ તમને જવાબ મળી જાય છે બત્રીસો રૂપિયા. એટલે કે આ જે વસ્તુ છે એ વસ્તુની મૂળ કિંમત અથવા તો ખરીદ કિંમત જોવા જઈએ તો બત્રીસો રૂપિયા અહીંયા તમને મળે છે.